તો જેવી રીતે તમે જુઓ છો કે પાંજરાપોળમાં આપણે છીએ અને અહીંયા બધી જે ગાય માતા છે એ અહીંયા રાખવામાં આવે છે. ખબર નહીં કઈ રીતે પણ એક અલગ પ્રકારની શાંતિ અહીંયા તમને જોવા મળશે. અને ગાય માતા માટે અત્યારે ફ્રૂટ કટિંગનો કાર્યક્રમ ચાલુ છે, જોઈ શકો છો અહીંયા આ રીતે બધો. આ બધા ફ્રૂટ આજે ગાય માતાને ખવડાવવા માટે લાવવામાં આવે છે. અને બીજી જે યુવા ટીમ કામ કરી રહી છે એ અત્યારે દહેગામના સોસાયટી સોસાયટીએ ફરશે અને એક રોટી ગાય કે નામ એ રીતે દર રવિવારે એક યુવા પેઢીએ સરસ મજાનું એક આયોજન કરેલ છે કે દરેક ઘરેથી એક રોટી ગાયના નામે લેવાની અને પછી અહીંયા જે બધી ગાય છે એમને રવિવારના દિવસે ખવડાવવામાં આવે છે. આપણે કેટલા ટાઈમથી આ ગૌશાળા ચાલે?
દહેગામ સ્થિત પાંજરાપોળ ખોડા ઢોર ઢાખર પાંજરાપોળ આ સંસ્થા છે આપણી.
બરાબર.
અને એ સંસ્થામાં બે હજાર સત્તરમાં ચોમાસાના ચાતુર્માસ દરમિયાન વાગડ વિભૂષણ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મૃદુરત્ન સાગર મહારાજજી સાહેબ અને દહેગામ રત્ન શ્રી પવિત્ર રત્ન સાગરજી સુરીશ્વર મહારાજ સાહેબની પાવન પગલાં આ ખોડા ઢોર ઢાખર પાંજરાપોળમાં ગાય માતાના ત્યાં આપણા ત્યાં સંસ્થામાં આવ્યા.
બરાબર
અને ત્યારબાદ એ તમામે તમામ સંતોના આશીર્વાદ અને પ્રેરણા થકી અને મુનિરાજોની પ્રેરણા થકી અમને પહેલી રોટી ગાય કે નામ એક બિરુદ થકી નૂતન કાર્ય ચાલુ કરવાની અમને પ્રેરણા આપવામાં આવી.
અવિરત બે હજાર સત્તરથી મહારાજ સાહેબશ્રીની પ્રેરણા થકી અમે પહેલી રોટી ગાય કે નામ અભિયાન થકી શરૂઆતમાં અમે દરેકના ઘરે જઈને પહેલી રોટી, એક રોટી ગાય કે નામ દર રવિવારે ઉઘરાવતા.
હમ
એ રોટલી લાવીને ગાય માતાને ખવડાવતા. પછી ધીરે ધીરે એક વખતે મારા સાહેબને શીરો બનાવડાવ્યો. ચાતુર્માસ દરમિયાન અહીં રોકાયા હતા, એમને શીરો બનાવડાવ્યો.
બરાબર.
પછી એમની ભાવના એવી થઈ કે શું આપણે દરરોજ શીરો બનાવી શકીએ? એટલે અમે બધાએ જહેમતપૂર્વક આ કાર્ય હાથમાં લીધું કે કે રોટલીની સાથે સાથે અમે દર રવિવારે ગાય માતાનો શીરો, કાં તો ગાય માતાને દર રવિવારે સમયને અનુકૂળતા હોય તો લીલો ઘાસચારો, અને કોઈ વખત અનુકૂળતા હોય તો જેમ આજે તમે જુઓ છો આ ફ્રૂટ, આજે ફ્રૂટ આપણે લીલા ફળનું આપણે આયોજન કરવામાં આવેલું, કોઈ વખત લીલા શાકભાજીનું પણ આયોજન કરવામાં આવે.
હા હા હા
તો એ પ્રેરણા થકી અમે નિત્ય દર રવિવારે આ તમામે તમામ કાર્યકર્તા મિત્રો થકી આ કાર્યને અમે આગળ ધપાવ્યું છે.
ના ના, ખૂબ સરસ કાર્ય કરો છો તમે.
અને મારા સાહેબની પ્રેરણાની આશીર્વાદથી ઘણા સારા કાર્ય થયા સમસ્ત દાતાશ્રી તરફથી આ કાર્યને વેગ આપવા માટે, કારણ કે શું કોઈપણ કાર્યને વેગ આપવા માટે પૈસા ફંડની પણ જરૂર પડતી હોય, તો દહેગામના અનેક વિરલા વ્યક્તિઓએ આ કાર્યક્રમને, આ વેગને, અમારા કાર્યક્રમને વેગ આપવા માટે ઘણું યોગદાન આપેલું છે.
હા
બરાબર છે. એવા સમસ્ત દાતાઓના પૈસા અને જેટલા પણ અમારા વિશ્વાસ મૂકીને આ કાર્યને આગળ ધપાવ્યું છે, એ આગળ ધપાયા પછી જે પણ અમારે ફંડ એકઠું થયું એમાંથી અમે આ નવું પાછળની બાજુ જે શેડ બનાવ્યો છે ને એ આપણે શેડ આપણે નવો તૈયાર કરાવડાયો દાતાશ્રીઓના પૈસામાંથી.
હા
એટલે એ ખૂબ જ સુંદર કાર્ય થઈ ગયું આપણા તરફ, આપણા સમસ્ત દાતાઓના દાન થકી. અને અવિરતપણે સમસ્ત દાતાઓના એટલો બધો ફ્લો, એટલો બધો આવકાર આપણને મળતો જાય છે કે નિત્ય નિરંતર દાતાશ્રીનો પ્રભાવ ધસમસતો રહે અને આ કાર્ય અત્યંત વેગીલું બની રહ્યું છે.
ના ના, બરાબર છે. જોયું મેં તો ખૂબ મહેનતુ છે છોકરાઓ બી, અને ઘણા નાના નાના છોકરાઓ બી આપણા જોડે કાર્યમાં જોડાય છે.
હા, નાના છોકરાઓ વર્ષોથી ટાઈમ સર રવિવાર થાય એટલે બાર વાગે પહેલી રોટી ગાય કે નામ દરેકના ઘરે ઉઘરાવા લેવા જવાનું ગાય માતા માટે.
બરાબર.
ગમે તેવું ઉનાળો, શિયાળો, ચોમાસું, ગમે તેવું પરિસ્થિતિ હોય, વરસાદમાં છત્રી લઈને પણ ગાય માતા માટે રોટલી ઉઘરાવા જવાની.
અને અત્યારે દહેગામની ટોટલી આમ તો સોસાયટીમાં પહેલી રોટી ગાય કે નામનો કોન્સેપ્ટ ચાલુ છે.
લગભગ મોટાભાગની સોસાયટી અમે આવરી લીધી છે, પણ છતાંય ધીરે ધીરે આ કાર્યને વેગ, નવા નવા કાર્યકર્તા મિત્રો જોડાશે.
એમના માટે તમે શું કહેવા માંગશો, ટૂંકમાં કેવું હોય તો?
દરેક કાર્યકર્તા જે કાર્યકર્તાઓ કામ કરે છે જે પહેલી રોટી ગાય કે નામ અભિયાન દરમિયાન, તો એ તો બહુ સરસ છે, ખરેખર ઉમદા કાર્ય છે ગાય માતા માટે. આ ઉમદા કાર્ય જે હાથ ઉપર લીધું છે અને કોઈ પણ પ્રકારની સ્વાર્થ વગરની ભાવના સાથે આ કાર્ય સાથે અવિરતપણે જોડાયેલા રહ્યા છે, એટલે ખૂબ જ પ્રશંસાના પાત્ર છે જેટલા પણ જોડાયા છે.
હા,
દહેગામની બાકી સોસાયટીઓ અને બાકી રહેણાંક વિસ્તારોને પણ અમે એવું ધ્યાન કરવા માગીએ છીએ કે શક્ય હોય તો પોતાના વિસ્તારમાં નવા કાર્યકર્તા ઊભા કરીને આ કાર્યક્રમને ફરીથી વેગીલું બનાવીએ અને આ દહેગામ શહેર પૂરતું નહીં, સમસ્ત ગુજરાત, સમસ્ત ભારત વર્ષમાં ગાય માતાની સેવા થાય એવો અમે ખૂબ જ આયોજનપૂર્વક ધીમે ધીમે આગળ વધવા માગીએ છીએ.
બરાબર. હા.
તો મારા સાહેબજીની પ્રેરણાના આશીર્વાદથી અને ગૌ માતાના આશીર્વાદથી અમે આ કાર્ય નિરંતરપણે કરતા રહીએ એવો અમને આશીર્વાદ મળે એવી અમારી અભ્યર્થના છે. અને આપ સૌના સાથ સહકારથી આ કાર્ય નિરંતરપણે આગળ વધતું રહ્યું. જય જિનેન્દ્ર.